નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જાફરાબાદના માછીમારની મધદરિયે તબિયત લથડતા ખલાસીનું મરીન પોલીસ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. જાફરાબાદમાં માછીમારની મધદરિયે તબિયત લથડી હતી, જેમાં રાધિકા પ્રસાદ નામની બોટના ખલાસીની તબિયત લથડી હતી. માછીમાર સમાજના પ્રમુખ કનૈયાલાલ સોલંકીએ તંત્રને જાણ કરી હતી. જાફરાબાદના દરિયામાં ખલાસીનું મરીન પોલીસ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં મધ દરિયામાં ખલાસીના રેસ્ક્યુ ઓપરેશનનો વિડીયો સામે આવ્યો છે. સ્પીડ બોટ દ્વારા ખલાસીનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું, ત્યારે તંત્ર દ્વારા મધદરિયો ઓપરેશન હાથ ધરી ખલાસીનો જીવ બચાવ્યો હતો. ત્યારે આ ખલાસી ઓગણીસ વર્ષીય રોનક બારૈયાને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.